રાજ્યભરમાં આજરોજ ધોરણ 10 SSC બોર્ડનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. છેલ્લા કેટલાક દિવસોથી વિદ્યાર્થીઓ આ પરિણામની રાહ જોઈ રહ્યા હતા, તે આતુરતાનો અંત આવ્યો છે. ત્યારે પાદરા તાલુકામાં પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ SSC બોર્ડની પરીક્ષા આપી હતી. ત્યારે પાદરા તાલુકામાં વર્ષ 2001થી કાર્યરત એવા પાદરા નગરમાં આવેલ સંસ્કૃતિ ક્લાસીસનું વર્ષ 2025નું ઝળહળતું નંબર 1 પરિણામ પ્રાપ્ત કર્યું છે. સંસ્કૃતિ ક્લાસીસ, જેને પાદરા તાલુકામાં છેલ્લા 25 વર્ષોથી પોતાનો દબદબો જાળવી રાખ્યો છે, ત્યારે હાલના જ વર્ષે ધોરણ 12 કોમર્સનું પરિણામ આવ્યું હતું, જેમાં પાદરા તાલુકાની ધરા પરમારે પાદરામાં પ્રથમ નંબરે પાસ થઈ હતી. ત્યારે હવે ધોરણ 10નું પરિણામ આવ્યું છે, ત્યારે પંચાલ તન્વી 98.71 પીઆર સાથે, જાદવ પાર્થ 91.81 પીઆર અને પઢિયાર યશ 72.68 પીઆર સાથે પાદરા તાલુકાના આર્મી જવાન જે સરહદ પર ફરજ બજાવે છે અને દેશની સેવા કરે છે, ત્યારે તેઓના પત્ની નિકિતાબેન ચૌહાણ, જેમણે છેલ્લા 20 વર્ષ પહેલાં પોતાનો અભ્યાસ છોડી દીધો હતો, ત્યારે 20 વર્ષ બાદ ધોરણ 10 બોર્ડની પરીક્ષા આપી હતી. ઉલ્લેખનીય છે કે નિકિતાબેન ચૌહાણ ધોરણ 10 બોર્ડની પરીક્ષા આપવા માટે પાદરાના નામાંકિત એવા સંસ્કૃતિ ક્લાસીસમાં અભ્યાસ કર્યો. તેઓએ ત્યાં ટીચિંગ લીધું અને પ્રથમ જ પ્રયત્નમાં તેઓ 70.27 પીઆર સાથે પાસ થયા છે અને સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે આજરોજ સંસ્કૃતિ ક્લાસીસ પરિવાર દ્વારા આ તમામ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્કૃતિ ક્લાસીસ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સંસ્કૃતિ ક્લાસીસના સંચાલક ગૌરાંગ પટેલ, મનીષાબેન પટેલ સાથે સંસ્કૃતિ ક્લાસીસના તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ધોરણ 10માં સફળતા મેળવનાર આ તમામ વિદ્યાર્થીઓને મેડલ, મોમેન્ટો આપી એકબીજાનું મોઢું મીઠું કરાવી અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
મારું નામ નિકિતા ચૌહાણ છે. મેં 20 વર્ષ પછી એક્ઝામ આપી છે 10thની. મારા 70% આવ્યા છે. સંસ્કૃતિ ક્લાસીસમાં મેં ટીચિંગ કર્યું છે. મેં ગૌરાંગ સરનો બહુ ખૂબ ખૂબ આભાર માનું છું. બહુ સારું એમનું ટીચિંગ છે. મોહિન સર, પાર્થ સર બંનેનું પણ બહુ જ સારું ટીચિંગ છે. હું સંસ્કૃતિ ક્લાસીસનો આભાર માનું છું. ધન્યવાદ.
મારું નામ પંચાલ તન્વી છે. મેં આ જ વર્ષે સંસ્કૃતિ ક્લાસીસ જોઈન કર્યું છે અને મારા 98 પીઆર આવ્યા છે. હું સંસ્કૃતિ ક્લાસીસના દરેક ટીચર અને મારા માતા પિતાનો આભાર માનું છું. Thank you.
મારું નામ પાર્થકુમાર દેવેન્દ્રભાઈ જાદવ છે. હું આ વર્ષે જ સંસ્કૃતિ ક્લાસીસમાં એડમિશન લીધું હતું. મારા આ વર્ષે 91.81% આવ્યા છે. અહીંના આખો સ્ટાફ મસ્ત મને સપોર્ટ કર્યો હતો, તેથી મારા 91% રેન્ક આવી છે. હું આ ક્લાસીસનો આભાર માનું છું કે તેમણે મને સાચી દિશા બતાવી અને મારા આટલા રેન્ક આવી શકી. મેં આ સંસ્કૃતિ ક્લાસીસનો આભાર માનું છું.
મારું નામ પડિયાર યશકુમાર ઘનશ્યામભાઈ છે. મેં આ જ વર્ષે આ ક્લાસ જોઈન કર્યો છે. આ ગૌરાંગ સર અને પાર્થ સર અને મોહિન સરનો ખૂબ આભાર માનું છું, કેમ કે મારા આ વર્ષે બોર્ડમાં 72 PR આવ્યા છે. આ ક્લાસનો હું ધન્યવાદ માનું છું.
ચાલુ વર્ષે આવેલા ધોરણ 10 અને ધોરણ 12ના ખૂબ જ સરસ પરિણામ આવેલ છે, તે બદલ હું દરેક વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. ધોરણ 12 કોમર્સની અંદર સંસ્કૃતિ ક્લાસીસની અંદર પરમાર ધરાના પાદરા તાલુકાની અંદર પ્રથમ ક્રમાંકે આવેલ છે, જેના 99.95 પીઆર સાથે ઉત્તીર્ણ થયેલ છે. ધોરણ 10ની અંદર જે વિદ્યાર્થીનીઓ છે તેના પણ સારામાં સારા 99, 98 પીઆર બધા આવેલા છે. હું દરેક વિદ્યાર્થીઓને અને તેના માતા પિતાનો પણ ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે તેમને વિશ્વાસ રાખી અને સંસ્કૃતિ ક્લાસીસમાં જે બાળકોનું એડમિશન કરાયું અને અમે પણ તેમને વિશ્વાસ અપાવીએ છીએ કે અમારા ક્લાસીસમાં આવેલ દરેક બાળકનું ઉજ્જવળ ભવિષ્ય સારામાં સારું બને તેમ અમે દરેક શિક્ષક મિત્રો અથાગ પ્રયત્ન કરીએ છીએ.